નમસ્તે, હું તાલુકા હેલ્થ ઓફિસર ધોરાજી ડૉક્ટર પુનિત વાછાણી. હાલમાં પાંચપીર વિસ્તારમાં પચીસોની અંદાજે વસ્તી છે. એમાં અ, છેલ્લા અઠવાડિયાની અંદર કુલ છત્રીસ ઝાડા ઉલટીના કેસ સામે આવેલ છે. એમાંથી બેના સેમ્પલ આપણે મોકલાવેલા હતા, જે કોલેરા માટે પોઝિટિવ આવેલા છે. તમામ દર્દીઓની તબિયત સારી છે, એક પણ મૃત્યુ જણાયેલ નથી. આરોગ્ય તંત્રની ચાલીસ જેટલો સ્ટાફ એ વિસ્તારમાં અને આજુબાજુના બે કિલોમીટરના વિસ્તારમાં અ, પોતાની કામગીરી, જે ક્લોરીન ટેબ્લેટ વિતરણ છે, અ, પ્રજાને જે સમજ આપવી જોઈએ કે ઝાડાથી કઈ રીતના બચવું, એ માટે કામગીરી કરી રહી છે. અને અ, કેસોમાં સતત આમ ડે બાય ડે કેસ જોઈએ તો ઘટતા જાય છે, એ એક સારી વાત છે. અને આરોગ્ય તંત્ર અને નગરપાલિકા તંત્ર બંને પોતપોતાની કામગીરી કરી રહી છે.
સાહેબ, આ થવાનું મૂળ કારણ શું?
એ કોલેરા જનરલી દૂષિત પાણી પીવાથી થતો હોય છે.
સાહેબ, લોકોને શું અપીલ કરશો?
લોકોને એ જ અપીલ કે ભાઈ, બહારની વસ્તુઓ હમણાં થોડાક ટાઈમ સુધી અવોઇડ કરે, પોતાના ઘરની વસ્તુ અને એમાં ઘરમાં જે પાણી પીવાનું વાપરીએ એ ઉકાળીને વાપરવું. જો ક્લોરીન ટેબ્લેટ આપણે જે વિતરણ કરેલી છે, એ વિતરણ કરેલી ક્લોરીન ટેબ્લેટ વીસ લીટર પાણીમાં અ, વાટીને નાખવાની અને પછી અડધી કલાક પછી પાણી પીવા લાયક થાય. જો ક્લોરીન ટેબ્લેટ ઉપલબ્ધ ના હોય તો પાણી ઉકાળીને પીવું.